નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના તાજા અને સુપરફાસ્ટ સમાચારની. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા એક નજર આજની હેડલાઇન્સ ઉપર. નવી સિસ્ટમ સક્રિય, મેઘો બોલાવશે ભૂકા. કોંગ્રેસના તમામ ધારાસભ્યો એક દિવસ સુધી ગૃહમાંથી સસ્પેન્ડ. કોલકાતા કાંડમાં સીબીઆઈનો મોટો ખુલાસો. કોંગ્રેસની ન્યાય યાત્રા અમદાવાદ પહોંચી ગઈ છે. અમદાવાદમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. રોનાલ્ડોએ યુટ્યુબ ઉપર ધૂમ મચાવી દીધી છે. જમ્મુ કાશ્મીરના લોકો ડરી ગયા છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. ભર બજારે યુવકને છરીથી રેસી નાખ્યો હતો, લોકો તમાશો જોતા રહી ગયા. ભરણ પોષણ માટે મહિને 6 લાખ રૂપિયાની માગ કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશમાં વરસાદથી 7 લોકોના મોત, નદીઓ તોફાની બની છે. સુપ્રીમમાં કોલકાતા કાંડની સુનાવણી શરૂ કરવામાં આવી હતી. ગુજરાત અને પોલેન્ડની રસપ્રદ કહાની સામે આવી છે. ભારત યુદ્ધના ઉકેલ માટે વાતચીત અને કૂટનીતિમાં માને છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. પોલેન્ડના લોકોને ગુજરાતીઓએ ખાણીપીણીનો ચસ્કો હવે લગાડી દીધો છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો આપણા ગુજરાતીઓએ પોલેન્ડવાસીઓને પણ ખાણીપીણીનો ચસ્કો લગાડી દીધો છે. ત્યાં લોકો બ્લેક ટીને સૌથી વધારે પસંદ કરે છે, પણ હવે ત્યાંના લોકો પણ આપણી ગુજરાતી ઠાઠવાળી રજવાડી ચા પીતા અને ગાંઠિયા ખાતા થઈ ગયા છે. એક ભાઈએ ચાની મોટી શોપ ખોલી છે અને તેઓની શોપ પર પોલેન્ડના લોકો સૌથી વધારે સમય પસાર કરતા હોય છે. તેઓએ કહ્યું છે કે અહીંના લોકો ઇન્ડિયાની વિઝિટ વારંવાર કરતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત યુદ્ધના ઉકેલ માટે વાતચીત અને કૂટનીતિમાં માને છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. પીએમ મોદી હાલ પોલેન્ડના 2 દિવસીય પ્રવાસે પહોંચ્યા હતા. તેઓએ સૌપ્રથમ નવાનગરના જામ સાહેબ દિગ્વિજયસિંહજી અને રણજીતસિંહ જાડેજાના સ્મારક પર પહોંચ્યા હતા અને શ્રદ્ધાંજલિ અર્પી હતી. ત્યારબાદ તેઓએ જણાવ્યું કે ભારત શાંતિનું હિમાયતી છે. ભારત માને છે કે આ યુદ્ધનો યુગ નથી. ભારત યુદ્ધના ઉકેલ માટે વાતચીત અને કૂટનીતિમાં માને છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત અને પોલેન્ડની રસપ્રદ કહાની. જ્યારે મોરારજી દેસાઈ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે તેઓ પોલેન્ડના પ્રવાસે ગયા હતા. ત્યારબાદ હવે પીએમ મોદી પોલેન્ડની મુલાકાતે ગયા છે. ગુજરાત અને પોલેન્ડનો ઇતિહાસ ઘણો રસપ્રદ છે. જામનગરનો નાતો પોલેન્ડ સાથે ખૂબ જૂનો છે. બીજા વિશ્વયુદ્ધ સમયે એટલે કે વર્ષ 1942માં જ્યારે જર્મના નાઝીએ પોલેન્ડ પર હુમલો કર્યો ત્યારે જામ સાહેબ દિગ્વિજયસિંહજીએ પોલેન્ડના 1000થી પણ વધુ નાગરિકોને આશરો આપ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમમાં કોલકાતા કાંડની સુનાવણી શરૂ.
કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં મહિલા ડોક્ટરના રેપ વિથ મર્ડરના કેસની સુપ્રીમ કોર્ટમાં સુનાવણી શરૂ થઈ હતી. સીબીઆઈ કેસને સ્ટેટસ રિપોર્ટ સોંપ્યો છે, જેમાં એજન્સીએ 9 દિવસની તપાસમાં જ માહિતી મળી તે જણાવ્યું છે. બીજી તરફ કોલકાતા પોલીસે પણ 14થી 15મી ઓગસ્ટની રાત્રે હોસ્પિટલમાં થયેલી તોડફોડનો તપાસનો રિપોર્ટ પણ સોંપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશથી વરસાદથી 7ના મોત થયા છે. નદીઓ પણ તોફાની બની છે. દેશમાં ક્યાંક ભારેથી મધ્યમ તો ક્યાંક ધીમો વરસાદ થઈ રહ્યો છે. આ તરફ ઉત્તર પ્રદેશમાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી હતી, જ્યાં બુધવારે એટલે કે 21 ઓગસ્ટના રોજ 24 કલાકમાં વરસાદ સંબંધિત અકસ્માતોમાં 7 લોકોના મોત થયા છે. યુપીના 10 જિલ્લાના 80થી વધુ ગામો પૂરથી પ્રભાવિત થયા છે. બલિયામાં ગંગા, બારાબંકીમાં ઘાઘરા, સિદ્ધાર્થનગરમાં રાપ્તી અને ગોંડામાં કૌનો નદી ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરણ પોષણ માટે 6 લાખ રૂપિયાની માગ. પતિથી અલગ થયેલી મહિલાએ ભરણ પોષણ માટે દર મહિને 6,16,000 રૂપિયાની માગણી કરી છે, જે સાંભળીને વકીલ પર જજ ગુસ્સે થઈ ગયા હતા. જજે કહ્યું કે જો આટલો બધો ખર્ચ કરવાનો શોખ હોત તો જાતે કમાઈ શકે. વકીલે ખર્ચ ગણાવતા કહ્યું કે ચપ્પલ અને કપડાં માટે 15,000, ભોજન માટે 60,000, ઘૂંટણની સારવાર માટે 4થી 5 લાખ રૂપિયા તેમજ અન્ય ખર્ચ મળીને દર મહિને 6,16,000 રૂપિયા થાય છે. કર્ણાટક હાઈકોર્ટના મહિલા જજે આ માગણીને ગેરવાજબી ગણાવી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભર બજારે યુવકને છરીથી રેસી નાખ્યો, લોકો તમાશો જોતા રહ્યા. અંજારમાં બજારની વચ્ચે એક યુવકને પૈસાની લેતી દેતી મામલે છરીના ઘા મારીને રેસી નાખ્યો હતો. આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. આ અંગેની જાણ પોલીસને થતાં કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે આરોપી સામે હત્યાનો ગુનો નોંધીને તેની ગણતરીના કલાકોમાં જ દબોચીને રાઉન્ડ અપ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે અંજારમાં ક્રાઇમની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ કહ્યું છે કે જમ્મુ કાશ્મીરના લોકો ડરી ગયા છે. વિધાનસભા ચૂંટણીના કારણે જમ્મુ કાશ્મીર પહોંચેલા રાહુલ ગાંધીએ કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા. આ દરમિયાન તેમણે કહ્યું છે કે હું લોકશાહીની રક્ષા કરું છું. જમ્મુ કાશ્મીરનું પ્રતિનિધિત્વ જરૂરી છે. હું અહીંના લોકોને પ્રેમ કરું છું. અહીંના લોકો ડરી ગયા છે. અમે ડર દૂર કરવા માગીએ છીએ. કોંગ્રેસ અહીં ડર વગર કામ કર્યું છે. જમ્મુ કાશ્મીરના લોકો સાથે અમારા સંબંધો છે. તો ખડગેએ કાશ્મીરના ગઠબંધન કરવાની વાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોનાલ્ડોએ યુટ્યુબ પર ધૂમ મચાવી છે. ફૂટબોલર ક્રિસ્ટિયાનો રોનાલ્ડોએ યુટ્યુબ પર ડેબ્યુ કર્યું છે. રોનાલ્ડોની ચેનલ બનાવ્યાના એક કલાકની અંદર જ તેના સબસ્ક્રાઇબરની સંખ્યા 1 મિલિયનને વટાવી ગઈ છે. અત્યાર સુધીમાં 1 કરોડ 35 લાખ લોકો તેની ચેનલને સબસ્ક્રાઇબ કરી ચૂક્યા છે. મિસ્ટર બીન વિશ્વના સૌથી વધુ સબસ્ક્રાઇબ કરેલા યુટ્યુબરને 10 મિલિયન સબસ્ક્રાઇબર સુધી પહોંચવામાં 132 દિવસ લાગ્યા હતા, જ્યારે રોનાલ્ડોએ 12 કલાકમાં 10 મિલિયન સબસ્ક્રાઇબર સુધી પહોંચી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. અમદાવાદમાં ગઈકાલે બપોરે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. શહેરમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે વરસાદના પગલે વાતાવરણ ઠંડુગાર બની ગયું છે. તો બીજી બાજુ હવામાન વિભાગે હજુ પણ આવનારા દિવસોમાં વરસાદની શક્યતા વર્ણવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસની ન્યાય યાત્રા અમદાવાદ પહોંચી છે. મોરબીથી શરૂ થયેલી કોંગ્રેસની ન્યાય યાત્રા અમદાવાદ પહોંચી છે. રાજીવ ગાંધી ભવનથી સાબરમતી આશ્રમ સુધી પદયાત્રાનું આયોજન હતું. ઉલ્લેખનીય છે કે મોરબી બ્રિજ દુર્ઘટના, રાજકોટ અગ્નિકાંડ, તક્ષશિલા અગ્નિકાંડ અને હરણી બોટકાંડના પીડિતોને ન્યાય અપાવવા માટે ગુજરાત કોંગ્રેસ દ્વારા 9 ઓગસ્ટથી મોરબીથી ન્યાય યાત્રા કાઢવામાં આવી હતી અને સાંજે 5:30 કલાકે સાબરમતી આશ્રમ ખાતે પ્રાર્થના સભામાં જોડાવાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા કાંડ, સીબીઆઈનો મોટો ખુલાસો. સીબીઆઈએ કોલકાતાની ઘટનાનો સ્ટેટસ રિપોર્ટ સુપ્રીમ કોર્ટને સુપરત કર્યો છે. રિપોર્ટ અનુસાર આ કેસને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અંતિમ સંસ્કાર બાદ એફઆઈઆર નોંધવામાં આવી હતી. ક્રાઇમ સીન સાથે છેડછાડ કરવામાં આવી છે. હોસ્પિટલ પ્રશાસન આ મામલે ઉદાસીન રહ્યું છે. સીબીઆઈને મેડિકલ રિપોર્ટ મળ્યો નથી. આ ઘટના અંગે પરિવારજનોને મોડેથી જાણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના તમામ ધારાસભ્યો એક દિવસ સુધી ગૃહમાંથી સસ્પેન્ડ. વિધાનસભાના ચોમાસુ સત્રનો બીજો દિવસ હતો. કોંગ્રેસના તમામ સભ્યો એક દિવસ સુધી ગૃહમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સત્રની શરૂઆતની 21 મિનિટ સુધી ગૃહમાં માથાકૂટ ચાલી હતી. ઉલ્લેખનીય છે કે વિપક્ષના પ્રશ્નો ગૃહમાં દાખલ ન થતા હોવાની માગ સાથે માથાકૂટ થઈ હતી. કોંગ્રેસના ધારાસભ્ય ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવી સિસ્ટમ સક્રિય, મેઘો બોલાવશે ભૂકા. હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્ય તરફ વધુ એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જે ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ આપશે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. 25 ઓગસ્ટે ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.